મોહરમનો દસમો ચાંદ અને આજે તાજિયાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. તાજિયાને ઠંડા કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ આપણે આજે દ્રશ્યો છે તે વડોદરા શહેરના સિટી વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં અ, જો અ, હમઝા ફ્રેન્ડ સર્કલ દ્વારા દર વર્ષે જેમ યાકુતપુરા મુસ્લિમ પંચ જે તાજિયા છે એ તાજિયાનું સ્વાગત, તાજિયાની ઉપર ફૂલોની જે ચાદર છે, ત્રીસ બાય ત્રીસની આ ફૂલોની ચાદર છે, તે ચાદર તાજિયાની ઉપર ચડાવવામાં આવશે. આ હમઝા ફ્રેન્ડ સર્કલના જે યુવાનો છે તે યુવાનો દ્વારા તોસીફ મલેક, અશફાક મલેક, મોહસિન શેખ, તનવીર મલેક, રિઝવાન મલેક, ઝાકિર મલેક, રિયાઝ બાબુ, સાદિક સૈયદ, આબિદ સૈયદ, જાવેદ મંસૂરી, સમીર ખાન પઠાણ, લાલા પઠાણ અને જુનેદ સૈયદ, એડવોકેટ જુનેદ સૈયદ, તે આ આ વિસ્તારના જે યુવાનો છે તે યુવાનો દ્વારા ફુલહાર પહેરાવીને જે યાકુતપુરા મુસ્લિમ પંચના તાજિયાના જે અગ્રણી છે આબિદ બાપુ છે, તમામે તમામ લોકોનું સ્વાગત તે દ્વારા હાર પહેરાવીને કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે ઢોલ તાશાના બેન્ડ સાથે અ, જે અ, પીપળી વગાડતા અ, જે યુવાનો છે તે આ તાજિયાની સાથે જોડાયા છે અને આ તેમનું સ્વાગત છે તે સ્વાગત અહીંયા કરવામાં આવશે. દર વર્ષે જેમ આ વર્ષે પણ અ, સતત છ વર્ષથી તેઓ દ્વારા સ્વાગત કરવામાં આવે છે. આજે દસમો ચાંદ હોય ત્યારે દસમા ચાંદના રોજ તાજિયાનું વિસર્જન કરવામાં આવતું હોય, તાજિયાના ઠંડા કરવામાં આવતા હોય ત્યારે તાજિયાની વિસર્જન યાત્રા જે છે તે વિસર્જન યાત્રા નીકળી છે. તેમાં આપ જોઈ શકો છો કે વડોદરા શહેર સહિતના અલગ અલગ વિસ્તારના જે લોકો છે ત્યાં અ, તાજિયામાં અ, જોડાતા હોય છે. તાજિયાની વિસર્જન યાત્રા હોય કે તાજિયાની આગમન યાત્રા હોય તેમાં જોડાતા હોય છે. ત્યારે આજે વિસર્જન યાત્રા નીકળી છે. અહીંયાથી આ વિસર્જન યાત્રા યાકુતપુરા વિસ્તારમાંથી નીકળી છે અને ત્યાંથી નીકળી અલગ અલગ વિસ્તારોમાં ફરીને આ અ, સરસિયા તળાવ જશે અને સરસિયા તળાવ ખાતે આજે વિસર્જન છે તે વિસર્જન કરવામાં આવશે. આપણે આજે યુવાનો છે તેઓ સાથે વાત કરીશું. જે ભાઈ, કેટલા વર્ષોથી આ પ્રકારે ચાદર ચડાવવામાં આવે છે, ચાદર ચડાવવામાં આવે છે, કયા કયા તાજિયા પર ચડાવવામાં આવે છે, કઈ રીતે સ્વાગત કરશે?
पिछले छह साल से ये प्रोग्राम करते जा रहे हैं हमजा ग्रुप की तरफ से, હમઝા ફ્રેન્ડ સર્કલ की तरफ से, और शांति से हमारा त्योहार जाए और ये आगे भी जितने भी त्योहार आ रहे हैं वो सब शांति सुकून से निकले। सबको एक मैसेज है ये।
કેટલા વર્ષોથી આપ આ રીતે કરો છો ભાઈ?
છ વર્ષથી ચલાવવામાં, છ વર્ષ થયા છે, છ વર્ષ.
કયો ગ્રુપ છે તમારો?
હમઝા ગ્રુપ, હમઝા ફ્રેન્ડ સર્કલ,
કયા કયા તાજિયાનું સ્વાગત કરો છો?
યાકુતપુરા.
યાકુતપુરા. કેટલા વર્ષોથી આ રીતે?
આ હાજી હમઝા ફ્રેન્ડ સર્કલની જાનિબ છે આ ચદ્દરનો પ્રોગ્રામ રાખેલું છે. આ છ વર્ષથી સતત સતત છ વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે અને અમને વધારેમાં વધુ અમને સાકર મળે છે આમાં. અને અમને આટલી બધી પબ્લિક જોઈને અમે બહુ ખુશ થઈ ગયા છે. આ અમારી ચદ્દરની આટલી બધી થઈ ગઈ છે કે અમને કોઈ એ નહીં કે આટલી બધી પબ્લિક આવીને આ અમારી ચદ્દરનું લૂપ લઈએ, લાભ લઈએ છે. અલ્લાહ અમને કામયાબી આપે. હમઝા ફ્રેન્ડ.
અચ્છા, અલ્લાહ એમને કામયાબી આપે. ત્રીસ બાય ત્રીસ ની ચાદર ચડાવવામાં આવે છે દર વર્ષે ફૂલોની. તાજિયાની ઉપર તાજિયાઓ છે તેના પર ફૂલની ચાદર ચડાવવામાં આવશે. આપણી સાથે એડવોકેટ જુનેદભાઈ સૈયદ છે. જુનેદભાઈ, દર વર્ષે આપ લોગ જે આપણો ગ્રુપ છે તેઓ દ્વારા તા- ચાદર ચડાવવામાં આવે છે, કેટલા વર્ષોથી ચડાવો છો અને શું કહેશો?
સૌપ્રથમ તો હું જણાવી દઉં કે આ વડોદરાની શાન યાકુતપુરા મુસ્લિમ પંચનો તાજિયો છે અને આ જે ત્રીસ બાય ત્રીસ ની ચાદર છે એ હાજી હમઝા ફ્રેન્ડ સર્કલ દ્વારા અમારા રિયાઝભાઈ છે, જાવેદભાઈ છે, તોસીફભાઈ અને તમામ જે ગ્રુપ છે એ દર વર્ષે છેલ્લા છ વર્ષથી આ ચાદર યાકુતપુરા મુસ્લિમ પંચના તાજિયા ઉપર ચડાવે છે અને પોતાની માન્યતા દર્શાવે છે. જે રીતે હુસેની જઝ્બા સાથે આ હાજી હમઝા ફ્રેન્ડ સર્કલ આ ચાદર ચડાવે છે, અમારી દુઆ છે આવનારા સો વર્ષો સુધી પણ હાજી હાજી હમઝા ફ્રેન્ડ સર્કલ આ ચાદર ચડાવતી રહે અને આવી જ રીતે યાકુતપુરા મુસ્લિમ પંચનો તાજિયો આન બાન શાનથી નીકળતો રહે.
આન બાન અને શાનની સાથે યાકુતપુરા મુસ્લિમ પંચનો જે તાજિયો છે તે તાજિયો નીકળતો રહે તે પ્રકારની જે દુઆ છે તે દુઆ કરવામાં આવી છે. મચ્છીપીઠના તાજિયાની વાત કરીએ તો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મચ્છીપીઠના તાજિયાને પણ ઠંડો કરી દેવામાં આવ્યો છે. એ અલગ થીમ પર ઠંડો કરવામાં આવ્યો છે કે જે પ્રકારે એક અમદાવાદમાં ટ્રેન દુર્ઘટના થઈ હતી તેને ધ્યાને લેતા એક શાંતિપૂર્ણ રીતે અને ગમમાં આવીને તેઓ દ્વારા આ તાજિયા મચ્છીપીઠ વિસ્તારનો જે તાજિયો છે તેનું વિસર્જન કરવામાં આવ્યું છે, તેને ઠંડા કરવામાં આવે છે. આ જે છે તે યાકુતપુરા વિસ્તારમાં એટલે યાકુતપુરામાં બેસાડવામાં આવતા યાકુતપુરા મુસ્લિમ પંચમાં તાજિયો છે અને દર વર્ષે એટલે ગાયકવાડી શાસનથી આ તાજિયાની સ્થાપના યાકુતપુરા વિસ્તારમાં કરવામાં આવે છે અને તેનું સ્વાગત દર વર્ષે અહીંના હમઝા ફ્રેન્ડ સર્કલના જે યુવાનો છે તેઓ દ્વારા કરવામાં આવે છે. એટલે આ ફૂલોની ચાદર ત્રીસ બાય ત્રીસની આ ચાદર છે અને ચાદરને ચડાવીને ફૂલોનો વરસાદ કરીને આજે તાજિયાની જે વિસર્જન યાત્રા જે નીકળી છે તેમાં લોકોનું સ્વાગત કરવામાં આવે છે. તાજિયાની તાજિયાનું પણ સ્વાગત કરવામાં આવે છે. આ જે તાજિયો છે તે તાજિયો યાકુતપુરા મુસ્લિમ પંચનો તાજિયો છે અને હવે સૌથી મોટો તાજિયો છે આ. અને દર વર્ષે એટલે ગાયકવાડી શાસનથી આ તાજિયાની સ્થાપના કરવામાં આવે છે અને આ વર્ષે પણ સ્થાપના કરવામાં આવી હોય ત્યારે આ તાજિયાની ઉપર ત્રીસ બાય ત્રીસની ફૂલની ચાદર હમઝા ફ્રેન્ડ દ્વારા ચડાવવામાં આવશે. આપ જોઈ શકો છો કે ફૂલોની વરસાદ કરીને અને આ જે ચાદર છે તે ચાદર તેઓ દ્વારા ચડાવીને આખા સમગ્ર તાજિયાને કવર કરી લેશે આ ફૂલોની ચાદર. દર વર્ષે એટલે કે છ વર્ષથી તેઓ દ્વારા આ આ જે તાજિયો છે તે તાજિયા, એક આ તાજિયો અને જોરાવર પીર દરગાહનો તાજિયો છે તેનું સ્વાગત હમઝા ફ્રેન્ડ સર્કલના યુવાનો દ્વારા કરવામાં આવે છે. આજે વિસર્જન છે એટલે જે તાજિયાઓનું વિસર્જન કરવામાં આવનાર છે. તમામે તમામ વડોદરા શહેરના જિલ્લાના એટલે કે જ્યાં પણ તાજિયા બેસાડવામાં આવે છે તાજિયાની સ્થાપના કરવામાં આવી છે તે તમામે તમામ તાજિયાનું વિસર્જન આજે કરવામાં આવશે. તાજિયાને ઠંડા કરવામાં આવશે. મોટાભાગના તાજિયા તાજિયા વિસર્જન જે છે તે કરવામાં આવે છે શહેરના સરસિયા તળાવ ખાતે કે જે યાકુતપુરા વિસ્તારમાં આવેલું છે. ત્યારે આજે સૌ કોઈ જે ઇમામ હુસૈનની યાદમાં તાજિયાની સ્થાપના કરતા હોય ત્યારે આજે તાજિયાની વિસર્જન યાત્રા નીકળી છે, એટલે કે તાજિયાને ઠંડા કરવામાં આવશે. ત્યાં ફૂલોનો વરસાદ કરીને આ તાજિયાનું સ્વાગત જે છે તે વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ચાલુ વાયર નથી, ઢેગલો વાયર નીકળેલો છે. અચ્છા, આ જે સ્વાગત છે તે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. યાકુતપુરા મુસ્લિમ પંચના તાજિયાના જે અગ્રણીઓ છે, જે તાજિયા જેઓ દ્વારા બેસાડવામાં આવે છે, તાજિયાની સ્થાપના કરવામાં આવે છે, તેઓ દ્વારા બરોડા તાજિયા કમિટીના જે અગ્રણીઓ પણ છે તેઓ પણ યાકુતપુરા વિસ્તારના છે, એટલે આ લોકો તાજિયા કમિટીના પણ અગ્રણી છે. એટલે તેઓનું સ્વાગત હાજી હમઝા જે ગ્રુપ છે તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. ફુલહાર પહેરાવીને દર વર્ષે જેમ આ વર્ષે પણ આ જે સ્વાગત છે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અહીંથી આજે વિસર્જન યાત્રા નીકળી છે શહેરના યાકુતપુરા વિસ્તારમાં છે અને ચાપંદર દરવાજા થઈને આ વિસ્તારમાં થઈને પછી આ પહોંચશે સરસ્વતી તળાવ ખાતે અને સરસ્વતી તળાવમાં આ તાજિયાનું વિસર્જન કરવામાં આવશે. આપ જોઈ શકો છો, નાના નાના બાળકો હોય કે પછી વૃદ્ધો હોય કે પછી યુવાનો હોય, તે તમામે તમામ જે છે તે આ વિસર્જન યાત્રામાં જોડાયા છે. આજે હા, આપને પહેલા જણાવ્યું એ પ્રકારે કે હાજી હમઝા ફ્રેન્ડ સર્કલ છે કે યાકુતપુરા સ્થિતના વિસ્તારમાં દર વર્ષે તેઓ દ્વારા છેલ્લા છ વર્ષથી આ પ્રકાર તાજિયાઓની તાજિયાઓનું સ્વાગત કરવામાં આવે છે. ત્રીસ બાય ત્રીસની ફૂલોની ચાદર વડે યાકુતપુરા મુસ્લિમ પંચના તાજિયાનું અ, તાજિયાની અ, તાજિયાનું સ્વાગત કરવામાં આવ્યું છે અને સાથે સાથે જે અ, તાજિયા બેસાડનાર જે લોકો છે, જે અગ્રણીઓ છે, તેઓનું પણ ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.